પહેલાં તો સુખ એટલે શું અથવા તો ખુશી એટલે શું? એના ત્રણ શું એક ભાવના છે કે મગજમાં ઉત્પન્ન થતી એક રાસાયણિક પ્રક્રિયા છે કે આ એક લાઈફ સ્કિલ છે, જીવન કૌશલ્ય છે?
સુખ વિશે એવું કહી શકાય કે આ ત્રણેય વસ્તુ છે. એ જીવનનું કૌશલ્ય છે, એ ભાવનાત્મક છે, પણ એ અલ્ટિમેટલી એને તમે મેપ કરી શકો ન્યુરોલોજીકલી, એટલે એક રાસાયણિક ઇલેક્ટ્રોકેમિકલ પ્રક્રિયા છે જે ક્ષણે ક્ષણે બદલાતી બ્રેનની જે અલગ અલગ ભાવનાઓ છે એમાં સુખની એક ભાવના પણ આવે છે.
બરાબર છે.
અને એ આમ જોઈએ તો happiness is the ultimate goal of human existence. તમે એગ્રી થશો કે બધા માણસો શેના માટે કામ કરે છે? અને બધા મહાપુરુષોએ શું કર્યું?
ખુશી માટે, સુખ માટે.
આપણને દુઃખમાંથી બહાર કાઢવાની કોશિશ કરી. આત્યંતિક દુઃખની નિવૃત્તિ અને સુખની પ્રાપ્તિ એ મહાપુરુષોના પોતાના જીવનનું ધ્યેય રહ્યું, પણ એમણે જનસામાન્યને આપ્યું. અને એ સુખની પ્રાપ્તિ એ એટલો માનવજાતના અસ્તિત્વ જેટલો જ જૂનો પ્રશ્ન છે અને હજી પણ મોટાભાગના લોકો એમાં ગૂંચવાયા કરે છે. એટલે એના મૂળ સુધી પહોંચવા મેં પ્રયત્ન કર્યો. એ પ્રયત્ન ન્યુરોલોજીકલ પાર્ટથી કર્યો, સાયકોલોજી ક્ષેત્રથી જોયો, વ્યવહારિક ક્ષેત્રથી જોયો, આર્થિક ક્ષેત્રથી જોયો, નીતિ, ધર્મ, ફિલોસોફી, યોગ, રિલિજિયન અને છેલ્લે સ્પિરિચ્યુઆલિટી. આ બધા અંગોથી મેં સુખને સમજવાની યત્કિંચિત કોશિશ કરી.
હમ હમ
હું એમ નથી કહેવા માંગતો કે હું અત્યંત જ્ઞાની છું, પણ મેં જરૂર એક નંબર પ્રયાસ કર્યો અને મારા જીવનમાં જે સ્ટ્રેસ ઉત્પન્ન થયેલો એને આ બધી વસ્તુઓમાંથી જે મને માર્ગદર્શન મળ્યું અને પછી જે અનુભવો થયા અને જે વાંચ્યું, વિચાર્યું અને મનન કર્યું એમાંથી ઉદ્ભવેલું આ પુસ્તક એ.
જી જી